વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ દર્શનાર્થે આવતા શિવભક્તોને મુખ્ય રોડ પર ગંદકી અને દુર્ગંધને કારણે મુશ્કેલી વેઠવી પડી રહી છે. સફાઈના અભાવે વોર્ડ નંબર ત્રણ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ છે, જેનાથી દેશ વિદેશના યાત્રિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પ્રભાસ પાટણ સ્થિત આ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા કચરો ઠલવાતો હોવાના આક્ષેપો સાથે કોંગ્રેસ યુવા કાર્યકર સાજિદ સુમરાએ નગરપાલિકા પ્રમુખ પર મીડિયા સમક્ષ મૌન સેવવાનો ગંભીર આક્રોશ વ્યક્ત કર્યો છે અને તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે.
કોંગ્રેસ યુવા કાર્યકર્તા, વેરાવળ, પાટણ. આજે હું વાલ્મીકી સમાજ પ્રભાસ પાટણ વોર્ડ નંબર ત્રણના વિસ્તારમાં આવ્યો છું. અહીંયા મને જોવા મળ્યું કે સોમનાથ મંદિરથી સર્કિટ હાઉસ તરફ જતા ગામનો મુખ્ય રસ્તો, પણ આ મુખ્ય રસ્તો નથી, આ કચરાનો રસ્તો છે. તમે જોઈ શકો છો કેટલી ગંદકીમાં મોટા પ્રમાણમાં અહીંયા કચરો જોવા મળી રહ્યો છે. નગરપાલિકા તરફથી કે નગરપાલિકાના પ્રમુખ તરફથી, સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રકારનો એનો નિકાલ કરવામાં નથી આવ્યો. રહેવાસીના જણ રહેવાસીના કહેવા પ્રમાણે જાણવા મળ્યું કે અહીંયા ત્રણ ચાર દિવસથી કોઈ કચરાનો નિકાલ નથી કરવામાં આવ્યો. તેથી મારે એક કોંગ્રેસ કાર્યકર્તા તરફથી હું એક એવી રિક્વેસ્ટ કરું છું પ્રભાસ પાટણ નગરપાલિકાના પ્રમુખને કે તમારી આંખ ઉઘાડો અને તમે જે આંખમાં પટ્ટી બાંધી એ પટ્ટીને ખોલો અને આ ગામની નજર સમક્ષ જોવો કે ગામ કેવી ગંદકીનો માહોલનો સામનો કરી રહ્યા છે. આગળના સમયમાં પણ મેં હમણાં ગઈકાલે પણ એક video જાહેર કર્યો હતો કે પ્રભાસ પાટણ વોર્ડ નંબર બે ના પ્રભાસનગર ચારમાં પણ પાણી ગોઠણડૂબ ભરાયેલા છે અને અત્યારે આ ગંદકી મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. બહારના આવતા યાત્રિકો પણ અહીંથી ભીડભંજન મહાદેવ બાળગંગાનો દર્શન કરવા જઈ રહ્યા છે, તે પણ આ ગંદકીનો સામનો કરી ખરાબ છાપ લઈને જઈ રહ્યા છે. આ નગરપાલિકાની આંખો ક્યારે ખુલશે અને ખુલશે તો ક્યારે ખુલશે અને કેટલા સમયમાં કચરાનો નિકાલ કરવામાં આવશે? એટલે હું આ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાનીને કહેવા માંગુ છું કે તમે આ કચરાનો વહેલીમાં વહેલી તકે નિરાકરણ કરી આનો હંમેશા માટે નિકાલ થાય અને આ એક સારી એવી જગ્યાએ કે ત્યાં કોઈ અવર જવર ના થાય તેવો એક ઉકરડાની ઉકરડાનું સ્થાન પ્રાપ્ત કરી અને આ કચરાનો નિકાલ કરવામાં આવે. અહીંયા નગરપાલિકાના પ્રથમ પ્રમુખ આપણા ગીર સોમનાથના પ્રભાસ પાટણના જ પ્રમુખ છે અને પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાની છે, છતાં પણ આજ દિવસ લગી કોઈ મીડિયા સેન્ટર કે કોઈ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પોતાનું સ્ટેટમેન્ટ હજી સુધી કોઈ આવ્યું નથી. અને આવનારા સમયમાં આ જો નિકાલ કરવામાં નહીં આવે અને અત્યાર સુધી જે સ્ટેટમેન્ટ આપે છે તે તેના પતિદેવ અને પ્રતિનિધિ જયદેવભાઈ જાની આપે છે. એટલે મારું કહેવાનું એ છે કે તમે શ્રીમતી પલ્લવીબેન જાની, તમે નગરપાલિકાના પ્રમુખ હોય અને તમે જો સ્ટેટમેન્ટ ના આપી શકતા હોય તો તમારે આજને આજ આ હમણાંની ઘડીએ રાજીનામું આપી દેવું જોઈએ અને આ કચરાનો વહેલામાં વહેલી તકે નિરાકરણ કરો તેવી મારી માંગ સાથે આભાર.
મારું નામ કલ્પેશભાઈ ચૌહાણ છે. આજે હું વાલ્મીકી વાસમાં રહું છું. ઝાઝા સમયથી ઝાઝા સમયથી અમે રહીએ, પણ મારે આ ગંદકીનો સામનો કરવો પડે, જે અત્યારે તમે હાલ જોઈ રહ્યા છો. જ્યાં આ રોડ ઉપર જ્યાં હાલવાનો રસ્તો છે ત્યાં બધી નાખી જાય છે, જ્યાં અંદર ગેપ છે ત્યાં કોઈ નાખી નથી આપતું. તો આનું કારણ શું છે?
આખા ગામમાં બધીમાં પોઈન્ટ બંધ થઈ ગયા, અત્યારે અહીંયા પોઈન્ટ નથી. એ છતાંય જો અહીંયા કચરો નાખતા જાય, રેકડીયું નાખે, અહીંયા છૂટકમાં કચરો નાખે, તો અહીંયા હાલવા ચાલવાનો રસ્તો છે, અમારે કઈ રીતના હાલવું? આ ગંદકીનો અમારે ક્યાર સુધી સામનો કરવાનો રહેશે? અહીં બે બે ત્રણ ત્રણ દિવસ સુધી કચરો ભરવા નથી આવતા. અમારા છોકરા અહીંયા બીમાર પડે, અમારે કઈ લાઈન લેવી? અમારે અમારે ખાવામાં નાખવા કે દવામાં નાખવા? આ મંદિર સોમનાથ બાજુમાં છે, અહીંથી હાલતી ચાલતી પબ્લિક દર્શન કરતી જાય, તો હવે અમારે પેલા ઉકેડામાં દર્શન કરે ને.